હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું તરબૂચનું જ્યુસ. એકદમ રિફ્રેશિંગ અને સમર માટે બિલકુલ પરફેક્ટ ડ્રિંક છે આ. આ જ્યુસ બનાવવા માટે મિક્સર, જ્યુસર, બ્લેન્ડર એમ કશાની પણ જરૂર નહીં પડે. તો તમને એવું લાગશે કે કેવી રીતે જ્યુસ કાઢ્યું હશે, તો આ બહુ જ સરળ રીત છે અને બહુ જ ઝડપથી આમાં આપણે તરબૂચનું જ્યુસ કાઢી શકશું અને દરેકના ઘરમાં આ વસ્તુ તો હોય જ. તો ચાલો હવે આપણે તરબૂચનું જ્યુસ કાઢવાનું શરૂ કરીએ. અહીંયા મેં તરબૂચને ધોઈ લીધું છે. આ તરબૂચ મેં પહેલાં ફ્રીજમાં રાખેલું હતું, એટલે આ તરબૂચ એકદમ ઠંડુ છે. એટલે જ્યુસ કાઢવા માટે આપણે ઠંડા તરબૂચનો ઉપયોગ કરવાનો, કારણ કે આપણે જ્યુસમાં બરફનો ઉપયોગ ના કરીએ તો ચાલે. અને જો આપણે બરફનો ઉપયોગ કરીએ તો તરબૂચનું જ્યુસ મોડું લાગે, તો એમાં આપણે ખાંડ ઉમેરવી પડે. એટલે જો શક્ય હોય ત્યાં સુધી આપણે પહેલાં જ તરબૂચને ફ્રીજમાં મૂકી દેવાનું અને પછી જ એનો આપણે જ્યુસ કાઢવાનો. હવે અહીંયા હું થોડું ખાવા માટે આવી રીતે કટ કરી લઈશ અને સરસ મજાનું પ્લેટમાં એને સજાવી દઈશ. તો અહીંયા આવી રીતે મેં એક સરખા પીસ કરી લીધા છે અને એને હું આવી રીતે ટ્રેમાં ગોઠવી દઈશ. તો જો સરસ મજાનું કેવું સરસ દેખાય છે, આવી રીતે આમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. ચાલો, આ તો ખાવા માટે મેં કટ કરી લીધા છે આટલા તરબૂચના પીસ. હવે આ જે બે ટુકડા વધ્યા છે એમાંથી આપણે જ્યુસ કાઢીશું અને આના સિવાય પણ થોડા નાના ટુકડા વધ્યા છે, તો આપણે એક પ્લેટ લઈ લઈશું. એના પર આપણે ઘઉં ચાળવાની ચાળણી લઈ લેવાની છે. ચાળણી સરખી રીતે સાફ કરી અને લઈ લેવાની છે અને પછી તરબૂચને આવી રીતે ઘસવાનું છે. હવે આ બહુ જ ઝડપથી જ્યુસ નીકળી જાય છે અને બી પણ ચાળણીમાં જ રહેશે, એટલે બી પણ આપણે અલગથી કાઢવા નહીં પડે. હવે જ્યુસ કાઢતા જો આપણને એવું લાગે કે આ બંને સાઈડનું થોડું નડે છે, તો એને આવી રીતે ચપ્પાથી કાપી લેવાનું અને ફરી આવી રીતે તરબૂચના કટકાને ઘસી લેવાનો. એટલે જ્યાં સુધીનો લાલ ભાગ છે ત્યાં સુધીનું બધું જ આપણે આમ ચાળણીમાં ઘસી નાખશું, એટલે સરસ મજાનું એનું જ્યુસ નીકળી જશે. હવે જે બાકી વધેલા ટુકડા છે અમુક, એનો પણ હું જ્યુસ કાઢી લઈશ. અને આ તરબૂચમાં તો 92% પાણી હોય છે, એટલે આમાં તો બહુ કૂચા જેવું પણ કશું વધારે નીકળે નહીં. આટલું બસ થોડું જ કૂચા જેવું નીકળ્યું છે, એને આપણે કાઢી લઈશું. હવે બહુ જ ઝડપથી ફટાફટ જ્યુસ નીકળી ગયું. તમે જો ક્યારે આવી રીતે ટ્રાય ના કરી હોય તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. આમાં તમારે એક ગ્લાસ જ્યુસ કાઢવું હશે તો પણ તમને આળસ નહીં થાય. હવે આખી પ્લેટ આપણી ભરાઈ ગઈ છે જ્યુસથી. હવે એને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું, એટલે આપણને ગ્લાસમાં કાઢતા ફાવે.
ઉનાળાની ગરમીમાં આવા તરબૂચ, ટેટી એવા ફળોનું આપણે સેવન કરવાનું રાખવાનું અને તરબૂચની તાસીર એકદમ ઠંડી છે એટલે શરીરને ઠંડક આપે અને મગજને પણ શાંત રાખે છે. તો તરબૂચનું સેવન તમે આવી ગરમીમાં અવશ્ય કરજો. હવે આપણે ગ્લાસમાં આ જ્યુસ સર્વ કરીશું. આમાં આપણે બરફ, મીઠું, સંચળ કે લીંબુનો રસ કે ખાંડ એવું કશું જ પણ આપણે ઉમેરવાનું નથી. તરબૂચ એકદમ ગળ્યું જ છે અને જો કદાચ થોડું મોડું તરબૂચ હોય તો થોડી ખાંડ ઉમેરી દેવાની. બને ત્યાં સુધી કશું પણ ઉમેર્યા વગરનું જ્યુસ એ જ આપણા શરીર માટે સારું છે. જો તમને મારી આ તરબૂચના જ્યુસ કાઢવાની રીત ગમી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, એટલે એમને કંઈક આવો નવો આઈડિયા મળે. અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.